નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાસણા રોડના પોર્શ વિસ્તારમાં રહેતા બેલ એર રેસિડેન્સીમાં અને સામેના પ્લોટમાં ગંદકીનું સામ્રાજ્ય ઊભું થતા રહેવાસીઓ પાલિકા સામે રોષ ઠાલવી રજૂઆત કરી હતી. વડોદરાના પોર્શ અને સમૃદ્ધ વિસ્તારમાંની વાત કરીએ તો વાસણા રોડની વાત અચૂક થતી હોય છે. કરોડોના મકાનમાં રહેતા વાસણા રોડ પાણીની ટાંકી નજીક વોર્ડ નંબર દસની નવી કચેરી પાછળ આવેલ બેલ એર રેસિડેન્સીના રહેવાસીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાસણા રોડ પાણીની ટાંકી નજીક આવેલ બેલ એર રેસિડેન્સીમાં અને સામેના પ્લોટમાં ગંદકીનું સામ્રાજ્ય ધીરે ધીરે ઊભું થઈ રહ્યું છે, ત્યારે આજુબાજુના વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટના કારણે આ ખુલ્લા મેદાનમાં વેસ્ટ ઠાલવવામાં આવે છે, જેથી સ્થાનિક રહેવાસીઓ હેરાન પરેશાન થાય છે.
जी, हम बेल एयर रेसिडेंट में रहते हैं। हमारे यहाँ पे जो इन्होंने बहन ने कंप्लेन की है, वही मेरी भी सेम कंप्लेन है कि ये सब हटाए जाए यहाँ से। और बाजू में ही मतलब बच्चे भी खेलते हैं और बारिश के दिन है, थोड़े दिनों में बारिश आएगी इधर, तो वही सब पानी, वही सब कचरा हमारे घरों में भरेगा। तो आपसे यही हमारी रिक्वेस्ट है कि आप ये सब हटाइए यहाँ से जल्दी से जल्दी।
અમે બેલે રેસિડેન્સીમાં રહીએ છીએ વાસણા ભાયલી રોડ ઉપર, અને અમારું આ ઘર છે, ઘણો જ પોશ એરિયા છે અને એની જ પાછળ અહીંયા વુડાના મકાનો આવ્યા છે, જેના લીધે અને બીજા કન્સ્ટ્રક્શનના લીધે અહીંયા તમે પાછળ જોઈ શકો છો એટલી બધી ગંદકી છે અને એના લીધે મચ્છરનો ઉપદ્રવ થાય છે, બીમારીઓ ફેલાય છે અને આના માટે કોર્પોરેશન તરફથી કોઈ સ્ટેપ લેવામાં નથી આવતા. ઘણીવાર કમ્પ્લેન કરવા છતાં હજુ આની પર કંઈ જ રિઝલ્ટ આવ્યું નથી અને એની પાછળ જ કોર્પોરેશનની ઓફિસ હોવા છતાં આ વસ્તુ જો થઈ રહી હોય તો જે એરિયામાં એમની ઓફિસો ના હોય એ એરિયામાં તો કેટલી ગંદકી ફેલાતી હશે ને એની પર કોઈ સ્ટેપ લેવામાં નહીં આવતા હોય એ તમે સમજી જ શકો છો. ઘણીવાર કહેવા છતાં આ વસ્તુ ક્લીન થઈ નથી. ટૂંક જ સમયમાં ચોમાસું આવશે અને જો ત્યાં સુધીમાં આ વસ્તુ ક્લીન નહીં થાય તો બધા જાણે જ છે કે એના લીધે કેટલી બધી ગંદકી ફેલાય, અહીંના રેસિડન્ટ્સને કેટલી બધી તકલીફ પડે અને પછી આ જ રીતનું વર્તન હોય તો પોશ એરિયામાં રહેવાનો કાંઈ મતલબ બનતો નથી. તો અમે અર્જ કરીએ છીએ કે જલ્દીથી જલ્દી આ સફાઈ કાર્ય થાય અને અહીંયાથી આ ક્લીન થઈ જાય અને અમારા બધાની આ માંગણી છે, એ રજૂઆત છે અમારી, એ કોર્પોરેશન એની પર કંઈક આગળ પોતાના સ્ટેપ લે. આભાર.
સ્વચ્છતાના નામે પાલિકા સીસીટીવી કેમેરા મૂકે છે ત્યારે પાલિકાને આ ગંદકી દેખાતી નથી, પાલિકા કેમ મૌન છે તેવા સવાલો ઊભા થયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે બેલ એર રેસિડેન્સીમાં કરોડો રૂપિયાના મકાનમાં વસવાટ કરતા રહીશો, કરોડો રૂપિયાના મકાનમાં વસવાટ કરતા માલિકોની કરોડો રૂપિયાના મકાનના માલિકોની મકાનની કિંમત શૂન્ય થઈ છે. કેમેરામેન નવનીત પરમાણી સાથે Satyam Mevajkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.